સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, New Holland ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે New Holland 3230 ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. વિડીયોમાં તમને ક્લિયર કટ કન્ડિશન જોવા મળી જશે. તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જો, engine powerful, gear hydraulic powerful તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે 2007નું, જે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો. 2007નું મોડલ તમને જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે, જે તમે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, તેનું પાર્સિંગ તમને ચાલુ જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી આગળ વિડીયોમાં તમે જેમ કન્ડિશન જોઈ એન્જિનની તે પ્રમાણે તે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. એન્જિન, ગેર હાઇડ્રોલિક એકદમ સારા, પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. 2007નું મોડલ છે અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,65,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. ટાયર એકદમ સારા છે છે. ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. મોટા ટાયર તમને 70થી 80% જેવા જોવા મળી જશે. 80% જેવા મોટા ટાયર તમને જોવા મળશે. બાકી જે કન્ડિશન ટાયરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. બાકી મેં વાત કરી એમ કિંમત અંદાજિત રાખેલી છે 1,65,000, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ધુનડા, તાલુકો જિલ્લો મોરબી અને અનીશભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. અનીશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ New Holland ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર અનીશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.